હવે ના જોશો મારી વાટ રે, મારા હરિના તેડા, શ્રીજી બાવાના તેડા આવ્યા રે લોલ, મારા રામના તેડા આવ્યા રે લોલ. ઓમ નમઃ શિવાય.
આજે મનસુખ દાદાના પ્રસંગની અંદર માતાઓ કોઈ રડવાનું ન હોય, આપણે ભગવાનનું નામ લઈએ, એના આત્માના મોક્ષાર્થે આપણે બે નામ ખાલી ભગવાનના લેશું ને તો એના આત્માને શાંતિ મળશે મારા બાપ. કોઈ આંખમાંથી આંસુડો નથી પાડવાનો મારા બાપ. જનારા તો જતા રહ્યા.